નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કચ્છનું સફેદ રણ જો સરકાર આગમચેતી વાપરીને જરૂરી કાર્યવાહી નહીં કરે તો સફેદ રણ નષ્ટ થશે. શું કરવું જોઈએ સફેદ રણને ટકાવવા માટે? ધોરડોના સરપંચ મિયા હુસેનના સૂચનો ઉપર કામ કરાય તો રણનો નજારો બરકરાર રહેશે. કચ્છનું સફેદ રણ દુનિયાના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. સફેદ રણથી કચ્છમાં પ્રવાસને પૂરપાટ વેગ મળ્યો છે. સરકારે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કરોડો રૂપિયા ખર્ચ કરેલ, પણ છેલ્લા દિવસોમાં ચિંતાજનક સમાચાર આવેલ કે રણમાં કાળાશ કાળી માટી દેખાવા માંડી છે. જ્યાં બે બે ફૂટ મીઠાના થર હતા તે હવે ઇંચમાં બચ્યા છે. કારણ એવું પણ હોઈ શકે, રણમાંથી આવતું ખારું પાણી આગળ ઊભા થયેલ ઉદ્યોગોએ પાળા બાંધી આ તરફ આવતું દરિયાનું પાણી રોકી લેતા સફેદ રણનું સમગ્ર પ્રવાસન ખતરામાં આવી ગયું છે. પણ આશાસ્પદ વાત એવી છે કે છેલ્લા વરસાદને કારણે આગળ બનાવેલ ઉદ્યોગોના શક્ય છે કે પાળા બંધ તૂટી જતા સફેદ રણમાં દરિયાનું પાણી આવી ગયું છે. સામાન્ય રીતે મે, જૂન, જુલાઈમાં દરિયાનું ખારું પાણી આવે અને બાદમાં વરસાદનું મીઠું પાણી આવે, તે બંને મિક્સ થાય અને સફેદ રણ બને. પણ દરિયાનું પાણી રોકાઈ જતા સમગ્ર પ્રક્રિયા રોકાઈ હતી, તે હાલે ચાલુ છે. આ સંબંધે ધોરડોના સરપંચ સાથે ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ વાત કરી.
આપણે ઘણા સમયથી સાંભળીએ છીએ કે વ્હાઇટ રણ હવે ખતરામાં છે અથવા તો વ્હાઇટ રણ હવે લુપ્ત થવાના આરે છે, ત્યારે આપણી પાસે ખાવડાથી મિયા હુસેનભાઈ છે, જેઓ વ્હાઇટ રણને ત્યાં જન્મ્યા છે એ અને અત્યાર સુધી એ ખૂબ જ અ, એ અભ્યાસી પણ છે. એવું નથી ખાલી ત્યાંના છે એટલે એ કંઈ કરી શકે પ્રેડિક્શન, પરંતુ ખાસ કરીને ત્યાંના અભ્યાસી છે. એટલા માટે આપણે મિયા હુસેન સાહેબની આપણે મુલાકાત લઈએ કે એ હવે વ્હાઇટ રણની શું પરિસ્થિતિ જોવે છે, શું એનું ભવિષ્ય જોવે છે. અ, અ, મિયા હુસેનભાઈ, તમારું ન્યૂઝ ઓફ કચ્છમાં સ્વાગત છે.
Thank you સાહેબ.
અને ખાસ કરીને હવે આપણે વ્હાઇટ રણ ઉપર આપણે બહુ ચિંતા થાય છે કે કરોડો ને કરોડો લોકો આપણે જોઈ ગયા છે અને હૈયામાં છે કે આ વ્હાઇટ રણ એટલે ગ્રેટ રણ, હવે શું પોઝિશન છે?
સાહેબ, વ્હાઇટ રણની ચિંતા એટલે હતી કે અહીંયા મે જૂનમાં પહેલા વીક જૂન હોય અથવા મેના એન્ડમાં ભરતીનું પાણી આવી જતું હોય, પણ બે ત્રણ વર્ષથી શું થાય છે કે કુદરતી કોઈ એક અડચણના લીધે કે કોઈ પાળા નડતા હોય ગમે એના કારણે પાણી કુદરતી જે પ્રક્રિયા હતી એ આવવાની બંધ થઈ ગઈ. પછી સાહેબ શું થાય કે વરસાદી પાણી આવે, તો વરસાદી પાણી થાય એટલે એ એમાં રણમાં ફરે એટલે ખારો પાણી જે જૂનું મીઠું હોય એ ઉગડે એટલે ખારો પાણી બને, ખારું પાણી બનીને સુકાય એટલે બને વ્હાઇટ રણ.
વ્હાઇટ રણ.
હા, પણ આ વખતે થોડો એવું વિચિત્ર હતો કે પાણી વરસાદે મોડો થયો અને રણ આખો કાળો થઈ ગયો હતો અને મીઠાનું લહેર પણ એટલે ચિંતા થતી હતી, પણ કુદરતે સાથ આપ્યો. હમણાં અત્યારે જે છેલ્લે વરસાદ થયો એના કારણે સાહેબ એ ફાયદો થયો કે એક તો પાણી બહુ આવ્યું, વરસાદી પાણી, એને આખી મટ્ટી ધોઈ નાખી. એના સાથે સાથે જે અડચણ હતી ખારા પાણી સમુદ્રી પાણીને આવવાની, એ અડચણ પણ દૂર થઈ ગઈ. કારણ કે પાણી જ્યારે પર્યાથી વરસાદ થાય, ભરતી થાય, તો જે પણ એને નડતો હોય, પાળો નડતો હોય કે ગમે તે નડતો હોય, એને એ પોતે લેવલ કરી નાખે અને પાણી રણમાં આવવા માંડ્યો. એટલે હવે અમે એમ માનીએ છીએ કે એક બે ચાર વર્ષ સુધી આપણે રણ મળતો રહેશે, પણ એના માટે જેમ આ વખતે એક સંકટ ઊભી થઈ એવી રીતે કાયમી ધોરણે સોલ્યુશન થવું જોઈએ એ હું માનું છું. એમાં એવી કોઈ મોટી વસ્તુ નથી કે ન થઈ શકે, કારણ એના માટે એક દોઢ કિલોમીટરના એરિયામાં કેનાલ ખોદે કે ગમે તે કરે, કાંઈ પણ એવું કરે કે સમુદ્રી પાણી તો એટલો છે કે ક્યારે ખૂટે નહીં ખારું પાણી, તો એ પાણી જે ભરતી આવતી હોય જ્યારે વર્ષમાં ત્રણ વખત આવે ત્યારે એને અડચણ ન થાય અને આવે ત્યારે ખૂબ પાણી આવે, તો હું માનું છું કાયમી આ વ્હાઇટ રણ ટકી શકશે. જો એ નહીં થાય તો ક્યારે પણ આપણને ચિંતા ખરી રણ.
ખાસ કરીને આપણે કહીએ છીએ કે કેનાલ પણ બનાવે, પરંતુ ઉપરથી જો ઉદ્યોગોવાળા હોય કે કોઈ પણ હોય તો એ પાડો જ ખુલ્લો નાખી દે, પાડો બનાવે જ નહીં તો પોતાની રીતે નેચરલ પાણી આવી શકે.
હા સાહેબ, તો પણ આવી શકે, પણ એમાં એ તો પણ આવી શકે જો પાણી મતલબ કોઈ અડચણ ના આવે તો સો ટકા પાણી આવી શકે. અડચણ પણ આ જે કુદરતી વેણ છે એમાં સાહેબ બે વિકલ્પ હોય છે. એક તો એ હોય છે કે પાણી આવતું મીઠો પાણી એમાંથી સમુદ્રમાં જાય, સમુદ્રનું પાણી એ કુદરતી આવવા જવાનું એક વેણ છે, એ ખુલ્લો રહેવો જોઈએ, જેના કારણે ક્યારે પણ આ આવી તકલીફ રણ માટે ઊભી ન થાય. જો સાહેબ ચોખ્ખી વસ્તુ છે, જો ભરતીનું પાણી ન પહોંચી શકે રણમાં તો રણ થોડાક સમયમાં પાંચ વર્ષમાં રણ જેમ આપણે એ પૂરું થઈ જશે. કારણ કે એ જે પહેલાં જે જગ્યાએ બે ફૂટ નમકના લહેર હતા એ જગ્યાએ આજે છ ઇંચ છે.
તો એટલો ફરક આવી ગયો છે. મીઠો પાણી એને ધોઈ નાખશે અને એ રણ પછી ભવિષ્યમાં લાંબુ નહીં ટકી શકે સાહેબ.
અચ્છા, તો આટલું બધું રોકાણ સરકારના કરોડો ને કરોડો રૂપિયા આપણે જોઈએ બી છે. સરકાર તો ઈચ્છે છે ટોપ ટુરિઝમ થાય અને લોકો અહીંયા આવે તો કચ્છના લોકોને રોજી રોટી મળે અને આ કંઈક નવું જોવે, એ એ પાછું સંકટમાં આવશે.
એ તો સાહેબ અમને એવી આશા છે અને કે જરૂર એના માટે આટલો હાઈ લેવલે આ રણની પબ્લિસિટી થઈ છે. અમિતાભ બચ્ચન kutch નહીં દેખા તો કુછ નહીં દેખા, એના કારણે લાખો કરોડો લોકો ને ફાયદો થાય, આવે છે, લાખો લોકો આવે છે, ઓલ ઓવર કચ્છને રોજગારી મળે છે.
વ્હાઈટ રણમાં આવે.
એવું નહીં કે ખાલી ધોરડોની વાત કરું, ઓલ ઓવર કચ્છના જે નાના મોટા આવી એક ઇન્ડસ્ટ્રી છે જેનાથી નાના મોટા બધાને લાભ થવું થવું જોઈએ, થાય છે.
હા હા હા
હવે એ ઇન્ડસ્ટ્રી હું માનું છું જ્યાં સુધી બનશે ત્યાં સુધી સરકાર પૂરેપૂરા પ્રયાસ કરશે અને એ અડચણથી એ હટાવી અને કાયમી ધોરણે રણ ટકશે એવા પ્રયાસો કરશે એવી મારી આશા છે.
અચ્છા, હા, ખાસ કરીને જો મિયા હુસેનભાઈએ આશા વ્યક્ત કરી કે આપણું રણ ટકી રહે ને આપણે આપણે પણ એટલી જ લાગણી છે અને વિશ્વના દરેક લોકોની લાગણી છે કે આપણું વ્હાઈટ રણ હંમેશા ટકી રહે અને આવી ચાર્મ આપણે આપે અને અને લાખો ને લાખો લોકો આવે, આખા કચ્છને રોજીરોટી મળે, ઉપરાંત કચ્છમાં કંઈક નવું જોવાનો એમને અહેસાસ થાય, એટલે દૂર દૂરથી ખેંચાઈને આવી રહ્યા છે. અને મિયા હુસેનભાઈ ત્યાંના જ છે, સરપંચ પણ છે અને એ લોકો પણ ચિંતિત છે કે ભાઈ આ વિસ્તારમાંથી એક આટલું નજરાણું જે મોદી સાહેબે પેદા કર્યું છે એ એની જાળવણી સાચી રીતે થવી જોઈએ. ગવર્મેન્ટ પણ ઘણીવાર એની નોંધ લેતી હોય છે કે આ વિસ્તારના વિકાસ માટે કંઈક કરવું હોય તો મિયા હુસેનભાઈનું શું મંતવ્ય છે, શું કહેવા માગે છે, એ પણ ગવર્મેન્ટ ધ્યાન આપે છે. નવીન મહેતા સાથે Ankur Bhansali, news of Kutch, Bhuj. ધન્યવાદ.
Thank you sir, આભાર.
સરકારે કાયમી ઉપાય વિચારવો પડશે. ઉદ્યોગોએ જો પાણી રોક્યું હશે તો તે માટે કાર્ય કરવું પડશે, નહીતર સફેદ રણ ભૂતકાળ બની જશે અને kutch નહીં દેખા તો કુછ નહીં દેખા સ્લોગન ભૂલાઈ જશે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.